પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય કાકા સાહેબ કાલેલકર સ્મૃતિવંદન. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
સવાઈ ગુજરાતી એવા ભારતના પ્રસિદ્ધ ગાંધીવાદી, સ્વાતંત્ર્ય સેનાની, શિક્ષણવિદ, પત્રકાર અને લેખક, પ્રખર સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરની આજે પુણ્યતિથિ છે. કાકા સાહેબનો જન્મ પહેલી ડિસેમ્બર અઢારસો પંચ્યાસીના થયો હતો. મહારાષ્ટ્રના સતારા ગામમાં જન્મેલા કાલેલકરનું પૂરું નામ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર હતું. ઓગણીસો નેવુંમાં બેલગામમાં શિક્ષક તરીકે નોકરી કરી. તેમના પિતા સાથે વિવિધ સ્થળો જોવા મળ્યા, જે કારણે તેમનો પ્રવાસ પ્રેમ ખૂબ જ વધ્યો. હિમાલયનો લગભગ પાંચસો કિલોમીટરનો પ્રવાસ કર્યો. તેઓ અભ્યાસુ બન્યા હતા. જીવનનો આનંદ, હિમાલયનો પ્રવાસ, રખડવાનો આનંદ, જીવન, સંસ્કૃતિ, સ્મરણ વગેરે અનેક ગ્રંથો કાકા સાહેબ કાલેલકરે સાહિત્ય જગતને અદ્ભુત ભેટ આપ્યા. શિક્ષક તરીકે તેઓ શાંતિ નિકેતન પહોંચ્યા. ઓગણીસો પંદરમાં શાંતિ નિકેતનમાં કાકા સાહેબની મુલાકાત મહાત્મા ગાંધીજી સાથે થઈ. ઓગણીસો અઠ્યાવીસથી ઓગણીસો સાડત્રીસ દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે રહ્યા. ઓગણીસો પાંત્રીસમાં કાકા સાહેબ મહાત્મા ગાંધીજી સાથે સાબરમતીથી વર્ધા ગયા અને હિન્દી પ્રચારમાં જોડાઈ ગયા. મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં જેટલા પણ આંદોલન થયા તે તમામ આંદોલનમાં કાકા સાહેબે ભાગ લીધો. જન્મ મહારાષ્ટ્રમાં હોવા છતાં પરભાષા ગુજરાતીના પ્રસિદ્ધ લેખક ગણાય છે, જે તેમની વિશેષતા છે. કાકા સાહેબે ગુજરાતી, મરાઠી, હિન્દી, અંગ્રેજી ભાષાના વિવિધ વિષયો પર ત્રીસથી વધુ પુસ્તકો લખ્યા છે. હિમાલયનો પ્રવાસ પુરાણ, ધર્મ, ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિની રમણીય યાત્રા બની રહે છે. તો લલિત નિબંધ એક સ્વનિર્ભર સાહિત્યિક સ્વરૂપ તરીકે તેમના નિબંધોથી પ્રતિષ્ઠિત થાય છે. શુદ્ધ કલ્પના નિબંધો ઉત્તમ રૂપે અને વિપુલ સંખ્યામાં પ્રથમવાર તેમની પાસેથી મળે છે. પ્રવાસ ગ્રંથોમાં સ્થળની સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ ખાસિયતો અને સ્થળ સંદર્ભે ચિત્તમાં જાગતા સ્મૃતિ સાહેલીઓને તેઓ આલેખે છે. પરિણામે આ પ્રવાસ ગ્રંથોની સામગ્રી માત્ર માહિતી મુજબ ન બની રહેતા નિબંધનું રૂપ ધારણ કરે છે. ઓગણીસો ચોત્રીસમાં સ્મરણ યાત્રા આત્મકથા ન બનતા શૈશવના પ્રસંગોની આત્માને રજૂ કરતી સંસ્મરણ કથા બની રહે છે. તો ઓગણીસો છેતાલીસમાં બાપુની ઝાંખી અને ઓગણીસો પંચાવનમાં મીઠાના પ્રતાપે આપેલા ગ્રંથો બાપુના પૂર્ણ રૂપના જીવન ચરિત્ર વિષયક ગ્રંથનું સ્વરૂપ ધારણ ન કરતા જીવન ચરિત્ર માટેની શ્રદ્ધેય સામગ્રી પૂરી પાડતા ગ્રંથો બની રહે છે. ઓગણીસો બાવનમાં ધર્મોદયમાંથી કાકા સાહેબની ધર્મભાવના અને શ્રદ્ધાનું રૂપ દ્રષ્ટિગોચર થાય છે. તો શ્રી નેત્રમણીભાઈને, ચિરંજીવી ચંદનને અને વિદ્યાર્થીનીને પત્રોમાં વ્યક્તિઓને લખેલા તેમના પત્રો સંગ્રહિત છે. તેમણે ગાંધીજીએ જુદી જુદી વ્યક્તિઓને લખેલા પત્રોના છ જેટલા સંપાદનો પણ તૈયાર કરેલા છે. પ્રાસંગિક પ્રતિસાદ તેમની ડાયરીના અંશો ધરાવતી ડાયરી શૈલીના નોંધોનો સંગ્રહ છે. અહીં ચરિત્રાત્મક સાહિત્યના આત્મચરિત્ર, જીવન ચરિત્ર જેવા સ્વરૂપો ગૌણ સ્વરૂપ, તો પત્રો અને ડાયરી જેવા ગૌણ સ્વરૂપો મુખ્ય રૂપે તેમની પાસેથી પ્રાપ્ત થાય છે. તેમના સાહિત્ય ચિંતનમાંથી સાહિત્યના પ્રયોજન અને કાર્ય, સાહિત્યની કસોટી, શક્તિ અને સફળતા વિશે સાહિત્ય અને નીતિ, જીવન મૂલ્યો વગેરે વિશેના વિચારો મળે છે. શૃંગાર, વીર, કરુણ વગેરે રસોની શક્તિ અને કાર્ય વિશે તેમણે કરેલી પરીક્ષા તથા પ્રશિષ્ટ ગ્રંથોના સેવનથી તેમણે કરેલી હિમાયત આજે પણ એટલી જ પ્રસ્તુત અને ઉપયોગી છે. તેમના વિપુલ સાહિત્યમાંથી કેટલાક વિચાર પ્રધાન, લલિત અને અંગત નિબંધોના પણ સુંદર ઉદાહરણો મળે છે. તેમનું મોટાભાગનું સાહિત્ય શિક્ષણ અને પત્રકારત્વની કામગીરી રૂપે પણ છે. તેમણે પત્રકારત્વ ક્ષેત્રે જે પ્રદાન કર્યું તેનું ઘણું મૂલ્ય છે. પ્રારંભમાં ઓગણીસો નવમાં લોકમાન્ય તિલકના મરાઠી પત્ર રાષ્ટ્રમતમાં સેવા આપેલી. પછી ઓગણીસો બાવીસથી નવજીવનમાં જોડાયા. સવાઈ ગુજરાતીનું બિરુદ પામેલા સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરનું છન્નું વર્ષની વયે એકવીસ ઓગસ્ટે ઓગણીસો એક્યાસીના રોજ નિધન થયું હતું. ઓગણીસો પંચ્યાસીના ડિસેમ્બરમાં રોજ ભારત સરકારના પોસ્ટ વિભાગ દ્વારા તેમના માનમાં એક સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. સવાઈ ગુજરાતી કાકા સાહેબ કાલેલકરની પુણ્યતિથિએ શત શત વંદન.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો કાકા સાહેબ કાલેલકર સ્મૃતિવંદન. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું અને